આને લઈને આપની સાથે જોડાઈ ગયા છે કથાકાર રમેશભાઈ ઓઝા. એમની સાથે થોડીક વાત કરીએ રામ મંદિરને લઈને કેવી લાગણી તેઓ અનુભવી રહ્યા છે. રમેશભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. રમેશભાઈ, સૌથી પહેલો મારો સવાલ એ કે અયોધ્યામાં રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, શું કહેવું છે આપનું એના પર?
સેંકડો વર્ષોના સંઘર્ષ પછી, હજારોના બલિદાન પછી, લાખો લાખો કાર્યકર્તાઓના સમર્પણ અને સેવાના પરિણામે અને ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના ફેસલા અનુસાર અયોધ્યામાં ફરીથી એકવાર ભવ્ય રામ મંદિર તૈયાર થયું છે અને એમાં કરોડો કરોડો હિન્દુઓની જે આસ્થા છે, હિન્દુઓનો જે પ્રેમ છે, હિન્દુઓના મનની જે મનીષા હતી એ પૂર્ણ થઈ રહી છે. ત્યારે કરોડો કરોડો હિન્દુઓની સાથે સ્વાભાવિકપણે હું જોડાઉં છું ને ખૂબ આનંદ થઈ રહ્યો છે. મંદિર જીર્ણ થઈ જાય ને ત્યારે પણ આપણે એનો જીર્ણોદ્ધાર કરતા હોઈએ છીએ. ક્યારેક તો દેવને એમને એમ રાખી અને પછી મંદિરને હાવ પાયામાંથી પાછા નવેસરથી ઉઠાવીએ અને પુનઃ પ્રતિષ્ઠા થાય. અહીંયા રામલલા નવનિર્મિત મંદિરમાં પુનઃ પ્રતિષ્ઠિત થઈ રહ્યા છે. આપણા માટે ખૂબ આનંદનો, ગૌરવનો અને ઉત્સાહનો વિષય છે. સેંકડો વર્ષોના સંઘર્ષ પછી
બિલકુલ, આપણા અંતરાત્મામાં અનાદિકાળથી રામ વસેલા છે, કણકણમાં રામ છે. શું મત આપનું?
અમે સાંદીપનીમાં રામચરિત માનસનું અનુષ્ઠાન પ્રતિ વર્ષ કરીએ છીએ ત્યારે છેલ્લે એક વાક્ય અમે જરૂર બોલીએ, અનિત્ય સંસારમાં નિત્ય એક રામ. સંસાર અનિત્ય છે, બદલતો રહે છે, પરિવર્તન પામતો રહે છે. એમાં રામ નિત્ય છે, અવ્યય છે, અપરિવર્તનશીલ છે, અખંડ છે. ઋગ્વેદથી લઈને જ્યારે વિચાર કરીએ છીએ ત્યારે એ રામ એ પરાત્પર બ્રહ્મ છે. રમંતે યોગિનો યસ્મિન, યોગીઓ જેની અંદર નિત્ય રમણ કરે છે એવું જે તત્વ છે, પરાત્પર તત્વ, એ શ્રી રામ છે. અગુણ સગુણ દુઈ બ્રહ્મ સ્વરૂપા, એ તત્વને આપણે નિર્ગુણ અને સગુણ બંને રૂપે ભજીએ છીએ.
એક રામ દશરથ ઘર ડોલે, એક રામ ઘટો ઘટ બોલે, એક રામ કા સકલ પસારા, એક રામ હૈ સબસે ન્યારા. સૌના હૃદયમાં જે વસેલો છે, ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ, એક રામ છે. અને એ જ તત્વ દશરથ અજીર વિહારી પણ છે, એના આંગણામાં પણ આંટા મારે છે. તો ઋગ્વેદ કાળના એ રામ અને અત્યારના આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાનામાં એ રામ અનેકોના પ્રેરણા પુરુષ અને આદર્શ પુરુષ બનીને નિરંતર માનવ જીવનને સુખી, સમૃદ્ધ અને આદર્શ બનાવવા માટે ઉપયોગી છે એ રામનું ચરિત્ર. જેવી રીતે ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ બદલાતા રહે છે, સમયે સમયે ટેકનોલોજીનો એટલો ઝડપથી વિકાસ થઈ રહ્યો છે આજકાલ તો કે નવા નવા ગેજેટ્સ આવે છે, પણ એ ગેજેટ્સને ચલાવવા માટે થઈને જે જોઈએ તે ઇલેક્ટ્રિસિટી એકની એક છે, પાવર તો જોઈએ જ. એ પછી સોલર દ્વારા જનરેટ થયો હોય કે એટમિક પાવર હોય કે બીજી રીતે એ પાવરને જનરેટ કરવામાં આવ્યો હોય, પણ પાવર તો જોઈએ અને એ સેમ છે. એ જ રીતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના આ જમાનામાં પણ રામનો જે પાવર છે એ તો એ જ છે. રામ નિત્ય છે, એ પરબ્રહ્મ પરમાત્મા છે. અને એ જ્યારે મનુષ્ય રૂપે અવતરે છે ત્યારે દશરથ નંદન રામનું જીવન એ આપણા સૌને માટે આદર્શ છે. ધર્મ નું સ્વરૂપ છે શ્રી રામ, અને ધર્મ ટેકનોલોજીનો વિરોધી નથી, પણ ટેકનોલોજીનો સદુપયોગ કરીને તમારા જીવનને ઉન્નત કેવી રીતે બનાવવું એ માટેનું તમને માર્ગદર્શન કરે છે. એટલા માટે જો ધર્મ નહીં હોય તો આ ટેકનોલોજી તમને ખાઈ જશે. તમે આમ તો રૂપિયા ખર્ચીને એ બધી વસ્તુઓ વસાવો છો, પણ તમે માલિક બનીને એનો ઉપયોગ કરો, ગુલામ બની જાઓ ને એ ટેકનોલોજી તમારો ઉપયોગ કરે એવું ન થવું જોઈએ. એટલા માટે આપણા જીવનમાં આ એઆઈના સમયમાં અત્યારે રામ વધારે ઉપયોગી છે, વધારે પ્રેરણાદાયક છે અને આપણને ટેકનોલોજીના શિકાર થતા બચાવશે અને ટેકનોલોજીના પ્રકાશમાં વિકાસની યાત્રા કેવી રીતે કરવી એ શ્રીરામ સમજાવશે.
બિલકુલ, જેમના અથાગ પ્રયાસો બાદ આ ભગીરથ કાર્ય થઈ રહ્યું છે તેવા વડાપ્રધાન મોદી વિશે આપ શું કહેશો?
મારે એક વાત સ્પષ્ટ કેવી છે અને એ આપણે બધા જ ભારતના લોકો જાણીએ છીએ, મીડિયા જગતને પણ એ વસ્તુની ખબર જ છે કે આર્ટિકલ 370 અને રામ જન્મભૂમિવાળી વાત એ આદરણીય મોદીજીની પાર્ટીના એજન્ડામાં જ હતી, એના મેનિફેસ્ટોમાં હતી. એમણે સ્પષ્ટ રીતે કહ્યું હતું અને જ્યારે પણ એમને સ્પષ્ટ બહુમત મળશે અને જનતા જ્યારે એમને પૂરું સમર્થન આપશે ત્યારે આ જે પ્રશ્નો છે એનો અમે નિવેડો લાવશું. આનંદની અને સંતોષની વાત એ છે કે અપાયેલા એ વચન મુજબ આ કાર્યો એમણે કર્યા છે. કદાચ આદરણીય અડવાણીજીએ કહ્યું એમ આ કામ ભગવાન નરેન્દ્ર મોદીજીના માધ્યમથી જ કરવા માંગતા હતા, એટલે આદરણીય મોદીજીના કાર્યકાળમાં અને એમના પ્રયાસોથી આ કાર્ય થયું, એનો ખૂબ ખૂબ આનંદ છે. અને જે પાર્ટીએ આ વચન આપ્યા પછી અને પ્રજાએ એમનામાં ભરોસો મૂક્યા પછી ને સ્પષ્ટ બહુમત આપ્યા પછી આ કાર્ય કરી દેખાડ્યું, એ પ્રજા પ્રત્યેનું કમિટમેન્ટ પણ છે અને એનું શ્રેય એમને મળવું પણ જોઈએ સ્વાભાવિક રીતે. એટલે કરોડો કરોડો ભારતીયો ખૂબ પ્રસન્ન છે, સનાતન ધર્માવલંબીઓ વિશેષ કરીને પ્રસન્ન છે. અને આ કોઈને અન્યાય કરીને મેળવેલો ન્યાય નથી, પરંતુ સર્વોચ્ચ ન્યાયાલયના આદેશ અનુસાર, એના ફેસલા અનુસાર આ દેશની બહુમતી જે આબાદી છે, હિન્દુઓ, સનાતન ધર્માવલંબીઓ, એને સેંકડો વર્ષો પછી મળેલો એ ન્યાય છે અને એ ન્યાય અપાવવામાં આ સરકારે પણ મહત્વની ભૂમિકા ભજવી છે. એટલા માટે નિશ્ચિતપણે એ પણ શ્રેયના હકદાર છે.
બિલકુલ. રમેશભાઈ, આપના મતે રામાયણનો કયો ભાગ આજના યુવાધનને બોધપાઠ આપી જાય છે?
ભગવાન રામનું જીવન એનો પાયો હોય તો એ છે ત્યાગ. ભગવાન રામના જીવનનું જો કોઈ પાયા ઉપર ઉભેલું મકાન હોય તો એ છે મર્યાદા. રામ મર્યાદા પુરુષોત્તમ કહેવાય છે અને રામનું આચરણ એ જ ધર્મ, રામો વિગ્રહવાન ધર્મ. અને એટલા માટે કરોડો કરોડો યુવાનોને માટે ભગવાન રામનું ચરિત્ર એ આદર્શ ચરિત્ર છે. એટલા માટે પણ કે દરેક પરિસ્થિતિને પોઝિટિવલી કેવી રીતે લેવી એ રામના ચરિત્રથી શીખીએ.
જેને કહેવામાં આવે કે આવતીકાલે તમારો રાજ્યાભિષેક થવાનો છે, માટે રામ કરહુ સબ સંજમ આજુ. રામ એ વાત સાંભળીને બહુ ફૂલાઈ ન ગયા, અત્યંત હર્ષિત ન થઈ ગયા, પણ રામચરિત માનસ અનુસાર તો એમને એમ થયું કે બીજા બધા ભાઈઓને છોડીને હું એકલો રાજા બની જાઉં. વિમલ વંશ યહ અનુચિત એકુ, બંધુ બિહાઈ બડે હી અભિષેકુ. આ રામનું ચરિત્ર બતાવે છે કે સત્તાની લાલસા શ્રી રામના મનમાં નથી, પણ સત્તા સ્વયં જ્યારે શ્રી રામ પાસે જઈને ઊભી રહે ત્યારે પ્રજાના કલ્યાણ માટે રામ એ સત્તાનો સ્વીકાર કરે છે. કોઈ પણ પ્રકારના પ્રતિકાર કે ઇનકાર વગર રામ વનવાસ સ્વીકારે છે. એની પાસે કશું જ નથી અને છતાં બીજો મંડલિક મની ચક્રવર્તી બનીને રાવણ પોતાના પ્રભાવને વિસ્તારી રહ્યો હતો. એ રાવણનો નાશ કરવો, જે રાવણની પાસે આટલી સંપત્તિ, આટલી સેના, આટલું સામર્થ્ય, દેવતાઓ પણ એના પ્રભાવમાં, અને એ રાવણને પરાસ્ત કરવો, દરેક પ્રકારના પ્રતિકૂળ સંજોગો હોવા છતાં નતી સેના, નહોતી સંપત્તિ, અને છતાં વનમાં વિચરણ કરતા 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 અનેક લોકોને અપનાવ્યા, સ્વીકાર્યા અને એની સાથે એવી આત્મીયતા બાંધી કે બધા જ પ્રેમપૂર્વક રામની સાથે રામના સંઘર્ષમાં જોડાવા માંડ્યા અને દશાનની વિચારધારાનો પરાસ્ત, એને પરાજિત કરી. 100 યોજનનો સમુદ્ર બનાવવામાં જે રીતે સેતુનું નિર્માણ થયું અને રામની સેના પણ પાછી વાનર અને રીંછોની, અને એ બધા સંજોગોમાં રામે જે સફળતા પ્રાપ્ત કરી, અમારે સંસ્કૃત વાંગ્મયમાં એમ કહે છે, ક્રિયા સિદ્ધિ સત્વે મહતામ નોપકરણે. મહાન પુરુષોની સફળતા એની સત્વશીલતામાં, એની અંદર પોતાની અંદર કેટલો દમ છે એના ઉપર આધારિત છે, સાધનોને આધારિત નથી. યુવકોએ આ વાત શીખવાની છે. મારી પાસે આ નથી ને આ નથી ને આ નથી એવી ફરિયાદ કરવાને બદલે જે કંઈ પ્રાપ્ત છે એનો શ્રેષ્ઠ સદુપયોગ કરીને હું કઈ રીતે સફળ બનું, કઈ રીતે મારા ધ્યેય સુધી પહોંચું, એ માટે ભગવાન શ્રી રામનું ચરિત્ર આદર્શ ચરિત્ર છે. એટલે રામની મર્યાદા, રામનો ધર્મ એટલે કર્તવ્ય પાલન અને કર્તવ્યમાં નિષ્ઠા, રામનું પોઝિટિવ ચિંતન એટલે સકારાત્મકતા, અને શ્રી રામનું શૌર્ય, શ્રી રામનો એ આત્મવિશ્વાસ, yes we can do it.
અને પછી રામે પ્રાપ્ત કરેલી સફળતા અને રાજા બન્યા પછી સતત પ્રજાને માટે જીવતા, પ્રજાના જ હિતનું ચિંતન કરતા અને એના માટે જે ત્યાગ કરવો પડ્યો એ પછી સીતાજીનો ત્યાગ કરવો પડ્યો, રાજા રામે રાણી સીતાનો ત્યાગ કરવો પડ્યો, પતિ રામે પત્ની સીતાનો ત્યાગ નથી કર્યો, પણ એ ત્યાગપૂર્ણ જીવન જીવનારા રામ એ યુવાનોને માટે આદર્શ ચરિત્ર છે. તો આજના આ જમાનામાં, આ સમયમાં પણ રામ આરાધ્ય છે, રામ આરાધ્ય હતા, રામ આરાધ્ય છે અને રામ આપણા સૌના નિત્ય આરાધ્ય રહેશે.
આભાર રમેશભાઈ, અમારી સાથે જોડાયા તે બદલ.